રાત્રિ અને દિવસ દરમિયાન રોજિંદી સફાઈ કામગીરી કરનાર કામદારો થઈ રહેલા અન્યાયને લઈ કોઈ પ્રકારનો નિવેડો ન આવતા રિંગ રોડ પર આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે એકઠા થઈ રેલી કાઢવાના હોય. આ પહેલા સલાબતપુરા પોલીસે તેમને પરત મોકલી દીધા હતા, પરંતુ તમામ કર્મચારીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને જ્યાં સુધી તેમને પરમિશન ન મળે ત્યાં સુધી અહીં જ બેસીશું તેવું જણાવ્યું હતું. અગાઉ પણ પાંચસો જેટલા લોકોએ ભેગા મળી મેયરના ઘરનો ઘેરાવો કરીને હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે ભરતીના કૌભાંડ અને રૂપિયા લઈને નોકરી અપાયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમણે ઉઠાવેલા આ કદમથી તેમને રેલી કાઢવા માટેની પરમિશન મળી ગઈ હોય તેમણે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી આજ રોજ સાંજના સમયે રેલી કાઢી હતી.
જય ભીમ. હું અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસના સુરત જિલ્લાનો પ્રમુખ છું. રાત્રિ અને દિવસ દરમિયાન છેલ્લા છ સાત વર્ષથી ઉપરથી રોજિંદા કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. આ કર્મચારીઓની ભરતી પ્રક્રિયામાં નિમણૂક નહીં કરી અને સુરત મહાનગરપાલિકાએ સત્તાધીશો અને એના ભ્રષ્ટ અધિકારીઓ, એના દલાલો થકી લાખ બે લાખ રૂપિયાની લાંચ લઈ અને ગેરબંધારણીય યાદીના અયોગ્ય અન્ય લોકોની નિમણૂક કરીને ગેરબંધારણીય યાદી બહાર પાડી છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. સાચી રીતે અને સૈદ્ધાંતિક રીતે રાત્રિ અને દિવસ દરમિયાનના જે કર્મચારીઓ છે આ લોકો નોકરીના હકદાર છે. આ તમામે તમામ સાથે સુરત મહાનગરપાલિકાએ અન્યાય કર્યો છે અને આ લોકોને કાયમી નોકરીની માંગણી સાથે સુરત મહાનગરપાલિકાએ જે ભ્રષ્ટાચાર આચર્યો છે આ ભ્રષ્ટાચારની સીબીઆઈ તપાસ થાય અને સીબીઆઈ તપાસની અંદર જેટલા બી ભ્રષ્ટ અધિકારીઓ, અન્યાયકારીઓ છે આ બધા જેલની સળિયા ગણતા થઈ જાય એ માંગણી સાથે અમે મહામહિમ રાષ્ટ્રપતિશ્રી, રાજ્યપાલશ્રી અને ચૂંટણી આયોગશ્રીને આવેદનપત્ર આપવા કલેક્ટરશ્રીને ત્યાં જવાના છે.
સુરત મહાનગરપાલિકા તરીકે જે દિવસ અને રાત્રિના કર્મચારી સાથે અન્યાય થયો છે એ કોઈ નવાની વાત નથી. આવો અન્યાય તો બે હજાર ચારની સાલમાં ત્રીસ જાન્યુઆરીના રોજ સુપ્રિન્ટેન્ડન્ટ મેડિકલ મસ્કતીના ઓફિસ હોમી દૂધવાલા સાહેબે ડુપ્લિકેટ ફોર્મ બહાર પડાવી અને નવા કામદારો લેવાનું ભરતીનું કૌભાંડ બહાર આવેલું. એના સ્વરૂપે અમારી પાસે આ પેપર પણ હાલમાં છે અને આ કર્મચારીઓ સાથે અન્યાય થયો છે તેના માટે સમગ્ર વિસ્તારના અમારા સુરતના તમામ કર્મચારીઓ મુખ્ય માંગણી કે દિવસ અને રાત્રિના કર્મચારીઓને કાયમ કરો અને આવનારા નવા વેઇટિંગ લિસ્ટની અંદર અમારા જ્ઞાતિના લોકોને જ રાખો. કેન્દ્ર સરકારે પટેલ સમાજને દસ ટકા અનામત આપ્યું જ, ત્યારે સુરતના સાહેબોએ એંસી ટકા અનામત આપીને ઊંચી કાસ્ટના લોકોને લીધા છે. અમારી કાસ્ટના લોકોને ખાલી વીસ ટકા લીધેલા છે.
કેટલા લોકો તમે લોકો કેટલા મજદૂરો કામદારો જોડાયો છો હડતાલમાં?
અમારા હડતાલમાં પંદરસો બે હજારના કામદારનો સ્ટાફ છે. ઘણા કામદારો અત્યારે પંચિંગની સુવિધાના હિસાબે આ રેલીમાં આવી શક્યા નથી. એમના ઉપલા લેવલે દબાણ કરવામાં આવેલું છે કે પંચિંગ કરો તો તમને પગાર મળશે, એટલે ચોથા વર્ગના કર્મચારીને જ પંચિંગની સુવિધા આપવાની, એટલે એક ટાઈમનું પંચિંગ કરી નાખો અમારા કામદાર માટે. અત્યારે આજે ઘણા બહેનોને ઘણા બહેનોને ચાલુ ન કરે એક્સિડન્ટ થાય તેના માટે કોઈ અધિકારી જવાબદારી લેતા નથી.